આમ આદમી પાર્ટીના બે નેતા એટલે રાજુ કરપડા અને પ્રવીણ રામ અત્યારે જેલમાં છે અને છેલ્લા કેટલાય સમયથી જે બોટાદવાળી ઘટના બની એના પછી એમની ધરપકડ બાકી હતી. બે દિવસ સુધી ચોપડામાં, પોલીસના ચોપડામાં એ ફરાર રહ્યા અને એના પછી આમ આદમી પાર્ટીના બીજા નેતાઓએ બહુ જ બધા સવાલ કર્યા કે બે નેતા લડે છે એટલે તમે એમને પકડીને જતા રહો, એ ક્યાંનો ન્યાય છે? કોઈ આંદોલન કરતું હોય અને એ આંદોલન પછી જે વ્યવસ્થાઓ અને જે સ્થિતિ બનતી હોય છે એ સ્થિતિમાં એ બે લોકોની ધરપકડ જ કેમ? જે દિવસે એ ઉપવાસમાં બેસવાના હતા એ જ દિવસે આમ આદમી પાર્ટીના કાર્યાલયથી એ બંનેની ધરપકડ કરવામાં આવી. ધરપકડ સમયના દ્રશ્યો પણ એવા જ હતા કે પોલીસ અને એમની વચ્ચે ઘર્ષણ થાય છે. ગઈકાલે gopal italia પ્રવીણ રામના ઘરે પહોંચ્યા હતા, એટલે એમના ઘરે ગયા, સ્વાભાવિક રીતના એમના પરિવારજનો સાથે વાતચીત પણ કરી. પ્રવીણ રામે એમના દાદી, માતા અને બધા સાથે વાતચીત કરી અને એમને સાંત્વના આપી કે આપણે પ્રવીણ રામ માટે લડીશું. કયું ગામ હતું, ક્યાં ગયા હતા, ગઈકાલે એમને ફોટોઝ અને કેપ્શનમાં પણ આખું લખ્યું છે કે એમના પરિવાર સાથે શું વાતચીત કરી. તો ગોપાલ ઇટાલિયાએ પોસ્ટ કરી છે કે ઘુસિયા ગામ, તલાલા તાલુકા, આજ રોજ અમારા યુવા આગેવાન શ્રી પ્રવીણ રામના ગામ ઘુસિયા જઈને તેમના પરિવારની મુલાકાત લીધી. પ્રવીણભાઈ રામના પિતાશ્રી ભોજાભાઈ રામા, તેમના સસરાશ્રી પુંજાભાઈ, તેમના મોટાભાઈ, માતૃશ્રી, તેમના પત્ની, પરિવારજનોને મળી અને આમ આદમી પાર્ટી વતી પ્રવીણ રામને સંપૂર્ણ સહયોગની ખાતરી આપી. પ્રવીણ રામનો પરિવાર ખેડૂતોના સમર્થનમાં મક્કમ છે અને તેમને દીકરો ખેડૂત માટે આટલું લડી રહ્યો છે એ બાબતનું ગર્વ છે. પ્રવીણભાઈના માતૃશ્રીએ તો હજાર હાથે આ લડાઈને આશીર્વાદ આપ્યા છે અને આ લખી અને પછી એમણે નીચે પ્રવીણ રામના પરિવારને જ્યારે મળ્યા એના ફોટોઝ મૂક્યા છે. આમ આદમી પાર્ટી બોટાદની ઘટના સિવાય હવે ખેડૂતોના મુદ્દે લડી લેવાના મૂડમાં છે. અલગ અલગ એપીએમસી માર્કેટમાં જઈને ત્યાંથી ખેડૂતોને એક ફ્રી નંબર આપવામાં આવ્યો છે કે તમારી સાથે કંઈ ખોટું થાય છે તો તમે આ નંબર પર અમને ફોન કરો, અને પછી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ત્યાં જઈને ત્યાં તપાસ કરે છે કે ખરેખર એપીએમસી માર્કેટમાં આવું થાય છે કે કેમ. એના સિવાય પણ એક લાંબો કાર્યક્રમ એ જાહેર કરવામાં આવ્યો છે ખેડૂતો માટે કેવી રીતના લડવાનું છે. મંત્રીમંડળના વિસ્તરણ પછી આમ આદમી પાર્ટીએ પણ એ સવાલ કર્યા હતા કે જ્યારે તમને ખબર છે કે કોઈ વિષય પર આંદોલન થાય છે, વિપક્ષ વિરોધ કરે છે, તમે મંત્રીને હટાવી દો છો, નવા મંત્રી લાવી દો છો, પણ એનાથી પરિસ્થિતિ બદલાઈ નથી જવાની. બે દિવસ પહેલા ગોપાલ ઇટાલિયાએ એ વિડીયો પણ બનાવ્યો હતો કે તમે નામ બદલી દેશો, તકતી બદલી દેશો, પણ એનાથી વ્યવસ્થાઓ બદલાશે કે કેમ એ મોટો પ્રશ્ન છે. અત્યારે તો પ્રવીણ રામ અને રાજુ કરપડાની ધરપકડ થઈ ગઈ છે, એના પછી આગળ કેવી રીતના કેસ લડાય છે, કારણ કે એમના ઉપર જે રાયોટિંગ અને બીજી અલગ અલગ કલમો લગાડવામાં આવી છે એના કારણે એ લાંબો જેલવાસ ભોગવી શકે તેવું પણ લાગી રહ્યું છે. એટલે અત્યારે તો આમ આદમી પાર્ટી પ્રવીણ રામ અને રાજુ કરપડાને બહાર કાઢવા માટે શું કરશે જોવાનું રહ્યું. gopal italia સતત રાજુ કરપડાથી લઈને પ્રવીણ રામ અને એમના પરિવારને મળી રહ્યા છે. સાથે જ બોટાદની ઘટનામાં જેટલા બીજા નેતાઓ છે, એટલે રાજુભાઈ બોરખતરિયા છે, જેમને પોલીસે ઢોર માર માર્યો હોય એવા આક્ષેપો કરવામાં આવ્યા હતા, એમના પરિવારને પણ મળીને આવ્યા છે. આમ આદમી પાર્ટી આ લડત કેવી રીતના આપે છે જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.